અહીંયા તાની પેલા ચેનજીજી છોકરાનું હગું કરાવવાનું હતું કે, એટલે ચેનજીજી મને એમ કહેતા હતા કે મારા છોકરાનું હગું કરાવું. રંગ જોમે કે જંગ જોમે, જો ચેનાજીના છોકરાનું હગું થઈ જાય તો ફૂમતા કાકાને 50,000નું બંડલ એના હાથમાં આવી જાય, અને 50,000નું બંડલ આવશે એટલે પછી મારે ને ચેનાજીને શું શોખ ચેનોજી પરણાવતા છોકરાને, ચેનોજી શોખ એમને એમ રહેતા, કશો વાંધો નહીં મારે તો, પણ હગું કરે તો. પણ આ તો શું કે પેલા ફૂમતા વસમાં છે ને એટલે એનું નોમ વધારે છે. ભલે પણ આમ દારૂ પીતા પણ હું વાંધો નથી આવે એમ. મને ફોન કરવા જડો એટલે અને થોડા આ ચમ આટલું વધી ગયું લાગે એવું કોણ કેરેક્ટર વધી ગયું ફૂમતાઈને. હવે કોણ આ ગામમાં નોમ વધારે પડી ગયું કે એટલે. અને આ બોળ હગ હશે કે એ બોળ હગમાં એનું નોમ વધારે પડી ગયું છે. અહીંયા પેલા ચેન્જીજી છોકરાનું હગું કરાવવાનું હતું કે, એટલે મારે હવે ચેન્જીજીને ફોન કરવો પડશે કે તમે આ છોકરાનું હગું હું કરાવી નાખાવું, પણ મારે પૈસા થોડા ઘણા થશે પાછા. ચેનાજી.
હા બોલો ફૂમતા કાકા.
અહીંયા શું કરો તમે?
બસ ફૂમતા કાકા હાલ તો ટેન્શનમાં છે થોડાક મારો.
અહીંયા શેના ટેન્શનમાં છો તમે વળી? જો કે
આ છોકરાનું હગું નહીં થતું એમાં.
અહીંયા પેલો તમારે નાનો કાળું રહ્યો એનું.
ઓવે રખડે છે આખો દાડી, પણ ધંધો કશું કરતો નહીં કે આ હગા ચેટલા આવે છે પણ જોઈ જોઈને જતા રે.
અહીંયા કશો વાંધો નહીં, તો નોમ એનું કાળું છે ખાલી, આમ બાકી આમ છોકરો રેડી તમારે છે.
ઓવે.
તો હું શું તમને કોઈ ખબર છે?
હા.
છોકરાનું હગું હતું મારી જોડે, તો હું હગું કરાવું, તમે કશો વાંધો નહીં, તમે આવો તો ઘરે હેડો, હું ઘરે શું હાલ ઊંઝો પથારીમાં કોણ.
ઓવે. જો હારો હડો, તમે આવો ઘરે તમારો હો.
એ હારો હો.
એ હારો હડો.
એ હા. હવે ચેનોજી આવે છે મારા ઘેર, એટલે હું તો પથારી મૂંઝો જ છું અને હું હગાઈ જઈને વાત કહી નાખું રે.
આ ફૂમતા કાકાનું સારું થાય તો ભગવાન અહીંયાનું સારું કરે, મારા છોકરાનું હકું કરાવ. લાવ ફૂમતા કાકાને ભેગો થતા હવે. ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, ચમ ન ભરતા છું?
અહીંયા નાની આવો. અહીંયા ના, હું થોડો હમણાં બહાર જતો.
એવું એમ?
અહીંયા હોય.
ચમ છો, કોઈ શાંતિ છે ને?
અહીંયા બસ મજામાં છો, તમે કહો મજામાં કે?
બસ મજા મજા.
અને શું કરો કોમ ધંધો હાલ તમે?
હાલ તો તમાકુ ખોતરા છો કોણ?
અહીંયા તમાકુ કોતરો એમ?
ઓવે.
તો જો એક હગું હતું કે તમારે હારું, એટલે તમારે હારું નહીં, તમારા છોકરા હારું.
ઓવે.
અને તાને તમારે પેલો કાળું નથી નાનો છોકરો, એના હારું હું હગું લાવ્યો છું કે, એટલે મને મગજમાં આવ્યું કે હોય ચાનાજી છોકરાનું હગું કરાવે છે, ચમ કે હીરા ગરીબે છે અને હારા માણસ છે એમ.
ઓવે. હા. ફૂમતા કાકા એનું હકું કરાવો ચમ ખબર છે?
અહીંયા હોય.
આખા ગામમાં પીવે છે અને જુગાર રમે છે પાછો.
અહીંયા તાની આ તો છોકરો પીવે છે દારૂ, મુએ દારૂ જ પીવું છું, મારે તો જબર મેચિંગ થઈ જાય. રંગ જમે કે જંગ જમે, જો ફૂમતો કાકો ને કાળું ભેગા તો હોય તો જેવી ચે મેટરો જોમી જોઈ પાછી જો કે યાર. અહીંયા હું શું કહું તમને?
હા.
તો તમે છોકરાને કાલે મોકલજો મારા હારે, એટલે એને છોડી વટવરાવું એમ.
ઓવે. જોવા જ આવું છે એમ?
એટલે મારે જોવા નહીં જાવું.
હા, છોકરા મારા છોકરાને કહું છું.
અચ્છા, તો છોકરાને જોવા લઈ જવા પડે કે હોમે?
ઓવે ઓવે.
ના કે અત્યારના છોકરા થોડા હોમે અમે જોઈ તાને નક્કી કરે છે કોણ.
એટલે અમે તમારે ફોન આ કીધું છે એમ?
અહીંયા હવે ફોન આવ્યો હતો કે, એટલે મારે મેં કીધું હતું એમ, એટલે
ઓવે. નાના તો જાતા હો કાલે.
કશો વાંધો નહીં.
આ ખેતરમાં ભૂણ ને રોજ ને બધું લોહી પી જાય છે. ખેતરમાં ઓટો મારીને તો આવ્યો છું, પણ રાતના ફેરથી ઓટો મારવા તો આવ્યો, પણ ફૂમતા કાકા ઘેર થઈને ભાદરો નીકળી ગયો. એટલે આ ખાડામાં ના પડું, આ તો બત્તી લાયા નહીં પાછો. ફૂમતા કાકા ઘેર બખાડા કોણ કરે? ફૂમતા કાકા ઘેર કોઈ દેખા? હા હા, કોઈક બે જણા બેઠા, ચેન્જીન ફૂમતો કાકા બે જણા બેઠા છે. ચેમ અડધી રાતના આરે 11 વાગે બેઠા હશે હોય એકલા? આ બે જણા કોકને ખોદવાની વાતો કરતા હશે, ઓય એને બીજી ખોદવા સિવાય બીજી કોઈ વાતો નહીં આવડતી. જાવું જ છે હમણાં ઓટો મારું.
અને ચેનાજી, હું તો મને શું કહું ખબર છે પાછા?
હા ફૂમતા કાકા બોલો.
કાલે મને ફોન કરજો પાછા તમે એમ.
ના તો હું તમને વહેલો ફોન જ કર્યો કે હવે ચલો વાગે તાન
શું કે મારે છે ને ઘણા વિના હગા હોય છે કે એટલે.
ફૂમતા કાકા ચમ છો ચેનાજી?
અને ઓહો, આવો ને
શાંતિ
ઉભા રહો, મને લાકડી મેલવા ગયો.
હરખાજી.
હરખાજી, અને અડધી રાતની જો લાકડી લઈને રખડો છો?
હા હા,
આ રોજ ગાઢવા ગયો તો. ચમ છો શાંતિ?
શાંતિ ફૂમતા કાકા, હું હવે થોડું કોમ છે, હું ઘરે જો ને હવે વહેલા તમને ફોન કરી પાછો.
અને બોલો. અને કોઈ વાંધો નથી જો, પણ વહેલા મને ફોન કરજો પાછા હો કે તમે.
હા લે હારું આવજો તાર હવે હો.
અને પેલા પૈસા આલા હતા ને એટલે મને કાલે ગમે તે કરજો હો કે,
હા તો વહેલા મળી જાય હો.
હે ચેનાજી,
હા
કશો વાંધો નહીં.
બેહો ઘડી વાર, અમે આયા તમને ના ગમ્યું શું?
ના ના, મારે કોમ છે એટલે,
એવું તો શું કામ છે અડધી રાતનું
મારે થોડુંક હાજર જવાનું છે એટલે.
કે કોઈની ખોદણી કરતા હતા બેઠા બેઠા હોય?
ના ના એવું નહીં, પણ થોડું કોમ છે ને એટલે હો. લે આવજો તાર.
એ આવજો તાણ હો.
એ હા.
એ તો ફૂમતા કાકા, મારે એક છોકરો રવડા છે, અને કુ કરાવો તમે?
અહીંયા કોઈ વાંધો નહીં, છોકરાનું હકું કઈ નહીં નાખા શું આમાં થોડી
આ છોકરો નોકરી હારી કરે પાછો, પૈસા હારા કમાય છે.
તમારે છોકરો અહીંયા એવું છે
ઓવે ઓવે, અને તમે હગું કરાવશો ને તો કોક મુએ તમને રાજી કર્યો પાછા.
અહીંયા હોય. અહીંયા તાની મારે તો બે હાથમાં લાડવા છે હવે. જો ચેનજીજી પાસે લાડવો ખાવાનો અને હરખાજી પાસે લાડવા ખાવાનો. જો રંગ જમે કે જંગ જમે, જો ચેનજીજી પાસે લાડવો ખાવા મળે તોય ખાઈ જાવ છે, અને હરખાજી પાસે ખાવાનો મળે તોય ખાઈ જાવ છે. એકી બાથી જાતો જ નથી કરવો હવે. ઓયને કુણીએ ગોળ સોટાડી નાખો તાર. અને હું શું કહું તમે, કાલે કોઈ વાંધો નહીં, પમદાડે તમારે છોકરાને બોલાવજો એટલે અમે બે જણા જોવા જા.
હા કો. હા, અને ચિયા ગોમ જવાનું જોવા?
એ તો શું ગમે તે કોમ જવાનું, હું લઈ જઉં બસ કે જોવા તો એને.
ફૂમતા કાકા, એ એના ગમ્યા નહીં તો મને ગમ્યું જ છે.
અહીંયા હોય
તમે તાર એ ગમે તો તમે તાર પાકું કરીને આવજો.
અહીંયા કશો વાંધો નહીં, તો પાકું એમ કોની રૂપિયો જોણે આલ્યો એવું સમજી લો તમે ત્યાં.
હા હા, અને તમે તાર જો આગળ બજાર આવતું હોય ને એ તમે તાર હું પૈસા આલ્યો તો તમે તાર તમારા લુગડાની પહેરમણી હું તમને લઈ આલ્યો હગું જોવા તો પહેલથી.
અહીંયા હોય અહીંયા કોઈ વાંધો નહીં, બસ તો મારે વળી આવું જોવાય છે કોણ.
તમે અમારા આજથી મોટા મોરવી.
ઓહો તાની ઓન તો ખાલી મેં વાતનું માગું નાખ્યું છે અને છોડી વાટા લઈ જાય હારે હાલથી મને ઉપાડીને ફરે છે અને પછી તો મને વળી ગમે બે હાથ છે ને હારે મને લાગે એવું. હું શું કહું છું, આ તો છોકરાને તમે પમદાડે મેલજો.
હા કો.
અને પાછું મારી જોડે બાઇક નથી પાછું હો.
બાઈક તો ફૂમતા કાકા લઈને આવશે, મારા બાઈક બે છે,
અહીંયા હવે ચિયું છે પેલું બુલેટ કી રહ્યું છે.
બુલેટ છે ને R15 છે.
ઓહો ચાંદી R15માં જ હામી R15માં બુલેટમાં દરરોજ ફરે છે. અહીં તો ચેનાજીને છે બુલેટ તો આપણું વાઈન જોડે જવા જો R15માં.
અને હું શું કહું છું?
હા.
પેલો R15 લઈને મેલજો એમ તો.
હારા હીરું લઈને મેલો, તમને ગમે એ.
ના ના કચો.
બે નોખા નોખા લઈને જાવું છે.
અને ના ના, મને શું આવડે છે આપતા તો કોઈ કે અને આ દાડા શીશોય નહીં તો.
તમને નાખતે નહીં આવડતું?
આ ડોશી હમણાં કહેતી હતી કે કાલે આ ડોહા તમે કે આખો દાડી ફરી ફર કરો છો કે તમને કે હું બાઇક લઈ આવ્યો.
હા.
આ મેં કીધું નથી લાવવું, મેલ ને ડોશી કીધું. આ ડોશી હારું પાણી ઓકડી હતી મને કોણ.
હે ફૂમતા કાકા, હેડો હગાની તો વાત આપણે થઈ ગઈ અને તમે મોરવી થઈ ગયા તે મન તો આમ બહુ ઓતેડી મારી બહુ ઠરી આમ કે મારા છોકરાનું હગું થઈ જાય ને તો બાપને સારું લાગે એમ.
અને બોલો કે અહીંયા હવે
પણ હું શું કહું છું, આપણે દાગીના માપનું કરાવજો પાછું, મારી પરિસ્થિતિ મંદી છે પાછી મારી.
ના, એ સાચી વાત. અને બોલો. અહીંયા દાગીના તો જોડે હું મોરવી છું ને એટલે સમજી લો ખાલી એક મંગળસૂત્ર લાવવું પડશે પાછું હો તમારે.
હા હા, એ તો લાવવું પડે ફૂમતા કાકા, એવું તો બસ થોડા ઘણું તો હોય.
એ હું શું કહું તમે જો, એક મંગળસૂત્ર લાવવાનું અને એક પેલી ઓહડી કે છે એ મગાવી તો લઈ જાય ને કે કોઈ નહીં.
હા, હોવે હોવે. અરે ફૂમતા કાકા, હવે તો આપણા યાર આપણા સમાજમાં એટલા કુરિવાજો પહેરી ગયા છે ને, જો વિવાહ કરે એટલે રાવણાના પહેરી ગયા, અફણ આવ્યો, પછી ડીજે વરઘોડામાં ડીજે આવ્યો, પછી આ ચાર ચાર તો દાગીના થઈ ગયા ફૂમતા કાકા.
અહીંયા હોય, અહીંયા હાચી વાત છે. પણ આપણે છે ને હું અમે વાત કહી નાખ્યો કે જો મોરવી હું છું અને હગો થોડો ફોરો પડે છે આપણે, એટલે એ પ્રમાણે આપણે લઈ જાય બધું.
હા હા, એ રીતના વાત કરો ને તો સારું રહેશું કે તમે વાત આજ તમે આજ મોરવી મારા છોકરાના થયા છો, કાલ કોઈક બીજાના છોકરાના ગરીબના છોકરાના મોરવી થો ને તો એને બાપડાને વતેડી ઠરે.
અહીંયા હોય, અહીંયા તાની મેં તો હવે મોટી બધી વાતો કરી પડી છે હાલ તો. અને આ તો પહેલાથી જ એમ કહે છે કે પૈસાનું થોડું માપે રખાવજે એમ, એ તો કોક સેટિંગ કરી નાખશે. હેડો હું શું કહું તમને, એ તો કોઈ વાંધો નહીં, દાગીના તો હું સંભાળી લેરો, પણ તમે થોડું મારો અમે લમણો રાખજો એમ.
હા ફૂમતા કાકા, જો એ દાગીના તમે ઓછા કરાવડાવશો ને તો હું તમને હોનાનો દોરો કરાવી આલ્યો પાછો.
અહીંયા હોય. ઓહ તાની આ દોરો પહેરીને હવે ફૂમતા કાકો ચા રમશી પાછા, અને એ જોરદાર રમશી પાછા, એ પાછા ઉએ.
હે ફૂમતા કાકા, અને મારા છોકરાને વરઘોડા વખત તમારે ચિયું ગીત ઉપર રમવાનું ખબર હે?
અહીંયા બોલો ચીવું.
એક ફૂદું રે ફૂદું શેનું રે, એ ફૂદા ઉપર રમવાનું છે તમારે.
<laughs> અહીંયા ફૂદા પર મેં ફૂદો માર્યો અને જે ફૂદડીઓ માર્યો ફર ફર. અહીંયા ઉએ બે પોટલી લગાઈને પછી હું ફૂદા પર રમો ને તો તો બધા મને જ જોશી પાછા કે આ ફૂદું કેવું રમે રહ્યું છે જો કે.
અને ફૂમતા કાકા, હવે તમને એક વાત કરું હું, તમે મોરવી થો છો ને તો થઈ જોણજો અને પિતાની પાસે હવે પીવાનું બંધ કરી નાખો.
અહીંયા બોલો, અહીંયા બોલો બોલો. અહીંયા હોય,
હવે ઉંમર મોટી થઈ અને કોઈક તમને ગામમાં આકોટો કરે ને અમન પછી અમે તમે અમારા મોરવી અમારા છોકરાના મોરવી થો ને એટલે કોઈક આકોટો કરે તો અમારે ઉપરાળું લેવું પડે પછી.
અહીંયા આ દાડે જો કોઈ એવું જોવાનું નથી કે આ ફૂમતાઈને કોઈ આકોટો કરે પાછું.
ના, વાત હાચી છે તમારી કેવી, તમે આમ તો પી પીને ગામમાં બધે ઉકેડે પડ્યા હોય છો.
અહીંયા તારી ઉકેલે નથી પડ્યો હતો, આ ઘરે છે ને મોસામ નથી બેસો જો કે હાલ કેટલું પીધું ખબર છે? લગભગ મિનિમમ કોઈ 50થી 60 લીટર જેવો દારૂ પીજો હું. પણ તોય તમારી જોડે ચી વાત કરું જો ને ઓફિસમાં માણસ બેઠો હોય એવી રીતની વાત નથી કરતો હું. જો કે અહીંયા બોલો કે અહીંયા ગતું પીધો જ નહીં, પણ એ હું દારૂ ચમ ચમ પીવું ખબર છે?
હે ફૂમતા કાકા, આ દારૂ પીધો નહીં શું તમે? હા,
ઊંચી કોથળીએ પીવું દારૂ એટલે ઓઠે નહીં અડાડતો.
એવું એમ?
અહીંયા તાને હુએ તાને.
અરે ફૂમતા કાકા, આપણે હવે શું કરો ખબર છે?
અહીંયા હુએ.
ગોમમાં આ બે દાડા ચેડે મારા છોકરાને તમે જોઈને આવો ને, એને પછી તમે મોટા છો એટલે તમે પછી રાવણું કરો અને આ દાગીનાના કુરિવાજો ઘટાવો.
અહીંયા હુએ.
એટલે શું કે બાપડાની પરિસ્થિતિ વીકવાળા છે ને એ બીજા છોકરા વિવાહ કરી કે એમ.
અહીંયા કશો વાંધો નહીં, તો બધું ખાલી હું ગામમાં ખાલી એમ કેવું પડું ને એમ કે આજે કાલે આપણે ભેગું થવું છે બધાને, તો એક કે આખો બધા ભેગા થઈ ગયા પાછા છોકરા તો એમ.
કટ કરજો. સ્ટાર્ટ.
અહીંયા હરખાજી, હું તમને એક વાત કહું કે જો આપણી સમાજમાં છે ને અત્યારે દાગીના વધી ગયા છે પાછા.
હા હા કહો. વધી ગયા છે, હાચી વાત છે.
અને જો આ છોકરો આજકાલનો પાછો કે ડીજે હશે જ જાય હું પરણવા, આ પેલી ચી ગાડી કે છે વરના, આ વરના ગાડી છે કે હું જાયો.
હા, વરના
પછી પેલો કયો નવો હમણાં કોક બ્લેક ઘોડો નીકળ્યો કોક, હા એ કાળો સ્કોર્પિયો, એ હશે કે હું પરણવા જાયો.
કાળો સ્કોર્પિયો.
હવે આપણે એવા એવા ચોથી સ્કોર્પિયો લાવવા આવે.
હે ફૂમતા કાકા, તમે તો ગાડા પૈણવા ગયા છો ને?
હા, અહીંયા ગાર્ડન ને પેલો ઊંટ ગાર્ડન નથી આવતો, એમ જ અમારી જોઈન જીતી પાછી.
તો ઓવે.
અને એ કેટલા દાડા જીત ખબર છે?
હા,
5 દાડે તો અમે ધણી ઘેર પહોંચી જોઈન પાછી.
તો ફૂમતા કાકા તમારે તો પૈણીને આવતે 10 દાડા થયા છે ને?
અને તારી 10 દાડા જ કે વસમાં વાનિયાળા ખાધા અમે તો.
અને ફૂમતા કાકા, આ જે સમાજ છે કુરિવાજથી સમાજના આ ડીજે ના બધા રિવાજ કાઢી નાખી તો આપણે સમાજમાં કેટલો ખર્ચો ઓછો થઈ જાય એમ.
એટલે જુઓ હવે ધારો કે તમારું આપણે ઉદાહરણ આલું હું તમને, તમારે હવે અડધો વીઘો જમીન છે.
હા હા, હાચી વાત છે.
હવે તમારે છોકરો આ તો આપણે નક્કી થઈ જાય ને તો તમારા છોકરાને પરિણામ થાય.
હા
હવે તમારો છોકરો એમ કે મારે પેલો કાળો સ્કોર્પિયો લાવો પપ્પા, પછી એમ કે મારે તો બગી લાવવી છે, કાંઈ ડીજે નાખવાનું છે, આવું બધું નાટક કરવાનું, આવું બધું કરવાનું થાય તો પછી તમારે તો એ વીઘો હોય એ અડો ના મેળવો પડે, કો તો વેચીએ મારવો પડે ને તમારે તો.
હા, મેળવો પડે ને. હાચી વાત છે, હાચી વાત છે.
એટલે આપણે છે ને એ બધા રિવાજો કાઢી નાખવા છે આપણે.
કાઢી નાખવા છે એ.
એટલે આપણે શું કે 10 લાખમાં વિવો પડતો હોય અને હવે 2 લાખમાં શું પડતો આપણે વિવો.
અને ફૂમતા કાકા, આપણી સમાજમાં નહીં, બધી સમાજમાં આવું થઈ ગયું છે.
બધી સમાજમાં એવું છે, એ તો મને ખબર છે. કેમ કે હું
બધી સમાજમાં દાગીના વધી ગયા છે, અફણ વધી ગયું છે, કહુંબા વધી ગયા છે, આ ડીજે ના ખર્ચા આવી ગયા છે. પણ ફૂમતા કાકા, ગરીબ માણસ ચોથી આટલો બધો લાઈન ખર્ચો કરે?
અહીંયા તાર વાત તો એટલે છે કે અમે હમણાં એક તમને વાત કરો, અમે રાવરામ ગયા હતા કે હમણે તે તમે જોવો ને અફન એટલું બધું લાયેલું ને, એટલે મિનિમમ અફનનો ખર્ચો કેટલો હશે ખબર છે?
હા હા,
1,20,000 રૂપિયા.
લોકો ફૂમતા કાકા 1,20,000 માં તો આખો વિવો થઈ રહે.
હવે 1 લાખ ને આખો વિવો થઈ રહ્યા અને કદાચ જમણવાળાનું રાખે ને આપણે તો 1,20,000 ના થાય પાછા.
હા, ના તો હાચી વાત છે.
અહીંયા આના કરતા તમે જુઓ આ પરણાવો છોકરા, હવે 1,20,000 છોકરાનો 1,20,000નો અફનનો તમે ખર્ચો કરી નાખ્યો, તો 1,20,000 જો 50,000 છોકરાના ખાતામાં નાખો રા, અને 50,000 છોડીને ખાતામાં નાખી જો રા, એટલે એને કોમ આવે કે ના આવે મૂલ્ય.
હા હા, હાચી વાત છે, હાચી વાત છે. ફૂમતા કાકા, કોમ આવે ને
પછી 50,000 વધી એ તમારે ગમે ને ઓઢમનું કરવું હોય તો કરી કોને, છોડિયાને કોઈ ગાડીને ભાડે હોય એમાં તમારે ના પડતી જાય બધું.
કરી કોણ? હાચી વાત છે. ઓવે, હાચી વાત છે.
એટલે આ બધા રિવાજો છે ને એ બધા ખોટા રિવાજો કરે. આ બધા આ રિવાજો કેવા છે ખબર છે?
ખોટા રિવાજો છે ફૂમતા કાકા, હાચી વાત છે.
આ બધા શોખના રિવાજો કહેવાય.
અને હોમે વાળો એ લઈ પડે એમ પાછી એમ.
પણ ફૂમતા કાકા, આ શોખના રિવાજો શું છે કે હવે ધારો કે હવે તમે કીધું કે હું તમારા છોકરાનું હગું કરાવું છું, હવે તમે મારા છોકરાનું હગું કરાવો છો એટલે મારો છોકરો મારું કેવું હોભળે ના, અને મોટી મોટી ગાડીઓના બોના આલે ને ડીજેના બોના આલે ને પછી ગોમના ડોહા મન કી કે તમે હવે તમારા ઘેર રાવણું બેસે છે, તમે અફણ લાવો ને, એટલે હું તો ચો કને જઈને કહું, મારે તો લાવવું જ પડે કે.
અહીંયા હોય. અહીંયા હું તમને શું કહું છું, આ હું હગું કરાવું કે ના કરાવું એમાં તમારે એટલે તમારા પાસે ગમે તે આવે ને કોઈ કંઠીઓ આવે ને ખાલી એમ કે ને કે અફન લાવો ને આ લાવો ને એવું બધું કેમ તમારે.
હા હે ફૂમતા કાકા, તાણ હવે મારા છોકરાને હાકાને તમે એ વાત કરજો અને હગું પાકું થઈ જાય ને તો હું તમને હોરાન દોરો કરી આલ્યો
અહીંયા બોલો કે જાન. અહીંયા કહો વાંધો નહીં, તો તમારે જુઓ ફાઇનલ થઈ ગયું એવું ગણજો.
અને દાગીનાની વાત કરજો પાછા.
અહીંયા કશો વાંધો નહીં હો, એ સારું હો.
હો લ્યો આવજો તાર, હું નીકળું હવે.
અહીંયા કશો વાંધો નહીં, આવજો તમે તાર હો, એ સારું.
હો એ આવજો તાણ. હો અને હવે ટાઈટ છે ધુંગો પરા.
અહીંયા ના બસ હવે હું જાવું છે ખાલી, હવે હું જાવું છે રેડી. હવે જુઓ ચેનોજી આવી ગયા મારા પાસે, પછી હરખોજી આયા. હવે બે એમ કીધું છે કે તમારે ફૂમતા કાકા હું દોરો લાવ્યો. હવે હરખોજીએ કે તમારે દોરો લાવ્યો કે મારે તો બે બાદ દોરા આવશે, એટલે પેલા હગું હોય એનું કરાવવું છે ચેનાજીનો અને એના પછી છોકરાને કરાવવું છે. અને એમાંય પાછું કેવું કરવું છે, ચેનાજીના છોકરાનું હગું જે હું છોકરી બતાવું ને એ જ છોડી આરે હરખાજીના છોકરાનું સેટિંગ કરી નાખું છે. એટલે પેલા છોકરાનું ના પડાવું, પેલા છોકરાનું સેટિંગ કરાવું, એટલે મારે તો બે હાથમાં લાડવા ખાવાના જ થઈ જાય, મજા આવશે કે. તો જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી અમારો ફક્ત મનોરંજન માટે બનાવેલો છે અને જે પણ મિત્રોને આ વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો.